નવી નવી વાનગીઓને જોવા Naynas Kitchenને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરો. આજે આપણે બનાવીશું પૂનાની ફેમસ મેંગો મસ્તાની, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. મેંગો મસ્તાની બનાવવા માટે મેં અહીં બે મોટી કેરીના પીસ કરી લીધેલા છે, 2 સ્કૂપ વેનીલા આઈસ્ક્રીમ લીધેલું છે, કાજુ બદામ લીધેલા છે, ગાર્નિશિંગ માટે ચેરી, કિસમિસ અને પિસ્તા લીધેલા છે. એક ગ્લાસ મેં અહીં ઠંડુ દૂધ લીધેલું છે. તો ચાલો બનાવીએ મેંગો મસ્તાની. સૌપ્રથમ આપણે એક અહીં મિક્સર જાર લીધેલું છે, તેમાં આપણે મેંગોના પીસ એડ કરી દઈશું અને થોડા આપણે ગાર્નિશિંગ માટે રાખી દઈશું. ત્યાર પછી તેમાં આપણે આઈસ્ક્રીમ એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે દૂધ ઉમેરી દઈશું અને આપણે આ બધું સરખી રીતે એકદમ ક્રશ કરી લઈશું. આપણું આ મિક્સર એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે તેને સર્વ કરી લઈશું. સૌપ્રથમ આપણે થોડા તેમાં મેંગોના પીસ એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે થોડું ડ્રાયફ્રૂટ એડ કરીશું. મેં અહીં કાજુ અને બદામ લીધેલા છે. ત્યાર પછી તેમાં આપણે જેલી એડ કરીશું. ત્યાર પછી તેમાં આપણે વેનીલા આઈસ્ક્રીમ એડ કરીશું. તેની ઉપર આપણે થોડી પિસ્તાની કતરણ એડ કરીશું. ત્યાર પછી તે આપણે જે મિક્સર બનાવેલું તે આપણે એડ કરતા જઈશું. જોતાં જ કેટલું સરસ દેખાઈ રહ્યું છે. હવે આપણે તેની ઉપર વેનીલા આઈસ્ક્રીમ એડ કરીશું. તમારી પાસે જો મેંગો ફ્લેવરની આઈસ્ક્રીમ હોય તો તમે તે પણ એડ કરી શકો છો.
હવે આપણે તેને ગાર્નિશ કરી લઈશું. સૌપ્રથમ આપણે તેની ઉપર કાજુ બદામ એડ કરીશું. ત્યાર પછી તેની ઉપર કિસમિસ એડ કરીશું. ત્યાર પછી થોડા પિસ્તા એડ કરીશું. થોડી જેલી એડ કરીશું. આ મેંગો મસ્તાની પૂનાની એકદમ ફેમસ ડ્રિંક્સ છે, જે પીને લોકોએ એમ કહેલું કે ખૂબ જ મસ્ત છે. તો તૈયાર છે આપણી મેંગો મસ્તાની. તમે આ એક વખત જરૂરથી ટ્રાય કરજો.